All India Motor Transport Congress AMTC A hit and run કાયદાને વધુ કડક બનાવવાનો વિરોધ કર્યો છે. સંગઠને નાકાબંધી કરવાની હાકલ કરી હતી, ત્યારથી દેશભરમાં હડતાળ શરૂ થઈ ગઈ છે. ત્યારે ટ્રક ડ્રાઈવરો દ્વારા kalol મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર દ્વારા વાહન ચાલકો દ્વારા થતા અકસ્માત બાબતે 10 વર્ષની સજાની જોગવાઈ કરતા કલોલમાં ટ્રક ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. કલોલમાં ટ્રક ડ્રાઈવરો સરકાર દ્વારા કાયદો પરત નહીં લેવામાં આવે ત્યાં સુધી હડતાળ ચાલુ રાખશે. ટ્રક ચાલકના ડ્રાઈવરો દ્વારા જણાવવામાં આવ્યું કે હડતાલ પર ઉતરી પોતાના વિસ્તારમાં અન્ય પ્રકારના વિરોધ પ્રદર્શન કરશે તેમજ ચક્કાજામ કરશે.
જે કાયદો નીકાળ્યો છે ટ્રક ડ્રાઈવરો માટે, જે એને અકસ્માતમાં જે 5 વર્ષથી 7 વર્ષ સજા, 10 લાખ રૂપિયા જુર્માનું એ driver ભરી શકતો નથી, જે 5થી 10 હજારમાં નોકરી કરે છે. એના હાટુ અમે આ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા હતા અને અમે આનું શાંતિપૂર્વક પ્રદર્શન કરીશું, કોઈ એ જાતનું એ કરીશું નથી.
સરકાર પર જે કાયદો કાઢવામાં આવ્યો છે એ કાયદાનો અમે વિરોધ કરીએ છીએ, કેમ કે અમે આટલી નોકરી આટલા પગારમાં નોકરી કરતા હોવાથી અમે 10 વર્ષ સજાની જોગવાઈ અને 7 લાખ રૂપિયા પેનલ્ટી ભરી શકતા નથી. તેથી અમે શાંતિપૂર્વક ઉગ્ર કરવા માટે વિનંતી કરીએ છીએ, સરકાર આ કાયદો પાછો લે. ડ્રાઈવરના હિતમાં નથી આ કાયદો.